શું કહેવાય એને એને યુનિવર્સિટી શું કહેવાય?
મેરેજ એનિવર્સરી.
મેરેજ યુનિવર્સિટી.
યુનિવર્સિટી થોડી કહેવાય, મેરેજ એનિવર્સરી છે આજે.
હે,
યુનિવર્સિટી થોડી
શું કહેવાય મમ્મી? આ તારીખ આવે લગ્ન ને છે.
એમને.
મમ્મી, કાલે કેવી કોમેન્ટ આવી હતી? એક બેન હતા ને, આરતી ચૌહાણ, આરતી કરીને છે, એ આપણા વિડીયો રોજ જોતા હતા.
હા
એ બીમાર પડ્યા હતા તો એણે વચ્ચે આપણા વિડીયો જોવાનું બંધ કરી દીધું.
હા
તો આજે કોમેન્ટ એવી આવી, યુનિવર્સલા જો યુનિવર્સિટી થઈ જાય. હું તો રમત કરતો તો એનિવર્સરી કહેવાય, પણ આવું છે જો.
એમાં એવું નથી તમારે કોઈ
અને હિન્દીમાં સાલ મુબારક નહીં, સાલ મુબારક તો બર્થડે હોય તી કે, તો આ નવા વર્ષને કે, તો હું
સાલ નવા વર્ષને કહેવાય સાલ મુબારક. આ કોક દાંત કાઢશે કે આ ભણવા ગયા છે કે નથી ગયા એમ કે.
એમ નહીં. તો એવી કોમેન્ટ આવી હતી કે તમે ચેલેન્જ વિડીયો બનાવો, તો રોહિતભાઈને તમે પ્રોત્સાહન કરો ને તો આપણે ચેલેન્જ વિડીયો બનાવી શકશું. કારણ કે મારે સોનલ છે ને આપણી આટલું ચોકલેટ લઈને આવી છે, એટલે આમાંથી આપને આપને આપી દીધી છે, એટલે આપણે સોનલને આમાંથી એક કટકોય દેવાનો થતો નથી. જો એટલી બધી ચોકલેટ.
તમે ખાઈ લેજો.
તું કાંઈક નવું બનાવવાની હતી ને? હા,
નવીન કાંઈ નથી બનાવવા, ગરમીનું કાંઈ ન ખવાય પાણી પણ મારો મને
અરે બનાવાય કાંઈક નવું. આમ આ બધા લોકો કેટલા દિવસથી વાટ જોતા હોય, કાંઈક નવું બનાવવાની હતી તો બનાવ. Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા નવ અને આજનો વ્લોગ આપણે થોડોક વહેલો સ્ટાર્ટ કરી દીધો છે અને બહુ બધી કોમેન્ટ કાલના વિડીયોમાં આવી છે, તો આપ થોડી વાર પહેલાં બધાને મળી લઈએ, પછી કોમેન્ટ કોમેન્ટની વાતો કરીએ. તો ચાલો સૌથી પહેલાં આપણે જઈએ છીએ કિચનમાં. તો કિચનમાં જોઈએ આજે બપોરના જમવાનું બનવાનું સવારમાંથી ચાલુ થઈ ગયું છે, કારણ કે હવે અમે લોકો એક વાગે જમતા હતા ને, હવે સાડા બારનો ટાઈમ થઈ ગયો છે. તો આ બાજુ જો મમ્મી બેસી ગયા છે સવારનું શાક, શું ઓલા બપોરનું શાક બનાવવા.
ભણવા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે ભરતકામ મૂકીને કેમ શાક ખોલવા મળ્યા?
આમાં વાર લાગે ને દાણા કાઢતા એટલે.
તો જો આજે સોળાનું શાક, સોળો કહેવાય સોળી કહેવાય?
સોળે સોળું બધું ભેગું છે.
સોળો ને સોળી બે મિક્સ છે, એનું શાક બનાવવાનું છે. એમાં જ આ રીંગણું તરબૂચ નાખવાનું છે શાકમાં.
ના રે ના, એ તો સુધારવું ખાવા.
તો જો તરબૂચ ખાવાટું સુધારવાનું છે ને બાકી, હા તરબૂચનું શાક બનાવી આપણે એક દી.
તરબૂચનું શાક બનતું હશે
બને એ તો આ સાલા હોય ને એની આ અંદર આવડા
હે હા,
તો દૂધીની જેમ,
નીકળે ને એનું બનાવે.
કાલ બનાવી તરબૂચનું શાક, થોડુંક એવું પેલા ટ્રાય મારવા બનાવી.
દૂધી જેવું લાગતું હતું.
આ ઓલું નથી ડૂટી ફૂટી બનાવતા, એમાં જે ભાગ નીકળે એનું શાક બનાવે.
હા, તો કાલ આપણે થોડુંક એવું તરબૂચનું શાક બનાવશું.
સીબડાનું બનાવે ને એવું બને.
હા, તો જો કાલ આપણે ટાઈમ મળશે ને તો પણ એવું થાય કે કાલ તરબૂચ પૂરું થઈ જાય, તો જો કાલ નવું તરબૂચ લાવશું ને તો આપણે થોડું ઘણું તરબૂચનું શાક બનાવીશું.
તો તો આ તરબૂચ ન હોય એમ.
અને આ બાજુ જો સોનલને માથું ધોવાનું છે આજે, અને આપણી સવારનો નાસ્તો કરવાનો, એના માથું ધોવાઈ જાય પછી આપણે જો અત્યારે રોટલી બની ગઈ છે ને આપણે સવારના નાસ્તામાં જ વઘારિયા ખાવાના છે, એટલે હવે આપણે વઘારિયા કેન્સલ કરી નાખવી, રોટલીને સીધી તળાઈ નાખવી, એટલે એ વઘારિયા જેમ જ થઈ જાય. તો ચાલો હવે સોનલ આવે પછી એને મળીએ અને બધી વાતો કરીએ. કાલની બહુ એક કોમેન્ટ આવી છે અમે કાલે કેવી કોમેન્ટ આવી હતી? એક બેન હતા ને, આરતી ચૌહાણ, આરતી કરીને છે, એ આપણા વિડીયો રોજ જોતા હતા.
હા
એ બીમાર પડ્યા હતા તો એણે વચ્ચે આપણા વિડીયો જોવાનું બંધ કરી દીધું.
હા
તો આજે કોમેન્ટ એવી આવી કે હું તમારા વિડીયો રોજે જોતી હતી પણ બીમાર પડી ગઈ ને એટલે હું તમારા વિડીયો જોઈ શકતી નહોતી, કે સોરી, હવે કે બધા વિડીયો મારે નિરાંતે બેસીને જોવા જોઈએ. તો તમને એવું કહેવાનું છે કે તમારી તબિયત જ્યાં લગી સારી ન થાય ને ત્યાં લગી ફોનનો યુઝ ઓછો કરવો. અને બીજું કે અમે પણ પ્રાર્થના કરીશું ભગવાનને કે જલ્દી તમારી તબિયત સારી થઈ જાય કે સારી થઈ ગઈ છે એટલે તમે કોમેન્ટ કરી છે. તો ચાલો હવે સો પછી એક બે બીજી બીજી પણ કોમેન્ટ આવી છે એની વાત કરીશું. તો પહેલાં આપણે સોનલ આવે પછી આપણે એ કોમેન્ટોની વાત કરીએ. સોનલ માથું ધોઈને રોટલી બનાવવા મળી છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મેં ઓલું કીધું તું કોમેન્ટનું તે સાંભળ્યું તું કે નહીં?
હું
એક એક આપણા સબસ્ક્રાઈબર છે ને એની તબિયત બીમાર તે જો વાંચી તો જો સોનલે કોમેન્ટ વાંચી હતી.
હા એ હા વાંચ્યું હતી, વાંચી મેં કાલ સાંજે.
બીજી બે કોમેન્ટ સવાર સવારમાં અત્યારે એવી આવી હતી કે તમારા વિડીયો બહુ જોવાની મજા આવે છે, તમારી ફેમિલી બહુ સરસ છે ને એવું. અને એ કે તમે ચેલેન્જ વિડીયો બનાવો, તો ચેલેન્જ વિડીયો અમે બહુ પહેલાં બનાવી લીધા છે, જૂના વિડીયો છે, તમે જોયા નહીં હોય તો જોયા હો. દાબેલી ચેલેન્જ વિડીયો ને એવા બધા બનાવ્યા હતા ને.
એમાં એવું છે, ઈ પેલા જે થઈ ગયું થઈ ગયું, હવે ચેલેન્જ હવે નો કોઈ કરી શકવી, નો ખાય નો એકવી.
તો ચેલેન્જ વિડીયો અમે એટલે નથી બનાવતી, શિયાળો
શિયાળામાં હાલે.
શિયાળામાં હાલે બધું.
હોય ને એટલે હાલે, કારણ કે ઉનાળામાં બહુ બધું ખવાઈ જાય ને પછી બધા લોકો બીમાર પડે, પ્લસ બ્રેડ ને એવું બધું આવે ને એટલે અમે લોકો ચેલેન્જ વિડીયો બંધ કરી દીધો હતો.
અને બ્રેડ વાળું થાય.
પણ હવે આપણે એવું કાંઈક હશે તો બીજી ચેલેન્જ વિડીયો બનાવીશું. તો ક્યારે બનાવીશું જોઈશું.
આપણે ચેલેન્જમાં પાણીપુરી નો બનાવ્યો હતો ને દાબેલી નો બનાવ્યો હતો, બે બનાવ્યા છે.
હા હા, પાણીપુરી દાબેલીનો બે વિડીયો બનાવ્યા હતા, તો એ જોયા હોય એ વ્લોગ હશે હિન્દીમાં, કારણ કે પહેલાં હું હિન્દીમાં બનાવતો, હવે પાછા આપણે ગુજરાતીમાં બનાવવાનું ચાલુ કરી દીધું છે.
હા,
તો જો આ બાજુ આપણે સવારનો નાસ્તામાં રોટલી રેડી થવા મળી છે અને ચા બને છે. તો આજે આપણે ચા અને રોટલીનો નાસ્તો કરવાનો છે. તો ચાલો હવે રોહિત તો નીચે વયો ગયો છે. આજે એ બહુ વહેલો ઉઠી ગયો આઠ વાગ્યામાં. કેમ વહેલો ઉઠી ગયો તો? હા,
ઈ કે નીંદર નહોતી આવતી એટલે ઉઠી ગયા હોય. અમને એમ થયું કે બહાર જવાના છે, પણ બહાર તો ક્યાંય નહોતું જવાનું.
તો જો હમ તો ઉનાળામાં નીંદર બહુ ઓછી આવે એટલે વહેલો ઉઠી ગયો હોય છે. અને આપણે એવું છે કે હવે હમણાં આપણું શિડ્યુલ હાવ એટલે હાવ ચેન્જ થઈ ગયું છે. આઠ વાગે ને તે જ નીંદર ઉડે. હું છ વાગે ઉઠી ગયો હોય ને તો એ ઘડિયાળમાં જો ને તો છ વાગ્યા છે, ત્યાં લગી ઊભો ન થાવ. આઠ વાગે ને એટલે તરત ઊભો થઈ જાવ. અને પ્લસ બીજું એવું છે કે આ વિડીયો ને એવું એડિટિંગ કરવામાં બેસી જાય ને તો કલાક દોઢ બબ્બે કલાક વહી જાય છે. એટલે આપણી પાસે ઉઠવાનું ઓલા ઉઠી તો જાય પણ નાઈન પછી આપણે બધું કામ કરતા હોઈએ છીએ. તો ચાલો હવે જો ચા રેડી થઈ ગઈ છે ને ખાલી રોટલી બનાવવાની બાકી છે. તો અને આ કાલે આપણા યુટ્યુબ ચેનલમાં ત્રેવીસ હજાર સબસ્ક્રાઈબર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. તો જેમ બને એમ વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો. આપણે એક લાખ સબસ્ક્રાઈબર આ વર્ષમાં કરી નાખવાના છે. તો જોઈએ છે કેટલાક લોકો આપને સપોર્ટ કરે છે.
અને બીજું, આપણે આજે મેરેજની તારીખ છે, આપણે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા ને ચોથું વર્ષ આજે બેસી ગયું આજે.
તમે હું હા આ જો હા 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 તો આજે અમારી શું કહેવાય એને એને યુનિવર્સિટી શું કહેવાય, મેરેજ યુનિવર્સિટી.
મેરેજ એનિવર્સરી. યુનિવર્સિટી થોડી કહેવાય, મેરેજ એનિવર્સરી છે આજે.
હે
યુનિવર્સિટી થોડી કે
શું કહેવાય મમ્મી આ તારીખ આવે લગ્ન ને
એમને તું કે યુનિવર્સિટી થોડું કહેવાય એમ.
તો શું કહેવાય?
કાકા એંગેજ તારીખ એમ કાંઈક કહે કે શું કે?
એ તો એંગેજમેન્ટ હોય તી કે લગ્નમાં શું કહેવાય?
મને એવું તાર જેવું કઈ આવડે નહીં.
યુનિ ઓલા હેપી એનિવર્સરી શું કહેવાય?
આ એનિવર્સરી
હેપી Marriage anniversary.
તો એનિવર્સરી કહેવાય, પણ આપણે યુનિવર્સિટી કહેવાનું હોય,
એનિવર્સરી, હા, એમ આવડે તો યાદ ન હોય.
અને ગુજરાતીમાં શું કહેવાય?
હેપી યુનિવર્સિટી.
સાલ ઓલું શું કહેવાય?
લગ્નની તારીખ કે.
શું કહેવાય લગ્નની તારીખ એમ? <laughs> તો
નહીં, ઓલું કાંઈક હિન્દીમાં કહેવાય, શું કહેવાય?
સાલગીરા મુબારક એમ.
હા, એવું કાંઈક કહેવાય. ઈ પાછ ના ખબર પડે, આપને ઇંગ્લિશ ની ખબર હોય એટલે.
આ આ અમને ઇંગ્લિશની ખબર છે. હેપી યુનિવર્ જો યુનિવર્સિટી થઈ જાય, હું તો રમત કરતો તો એનિવર્સરી કહેવાય, પણ તો આવું છે જો.
એમાં એવું નથી તમારે કો
અને હિન્દીમાં સાલ મુબારક નહીં, સાલ મુબારક તો બર્થડે હોય તી કે, તો આ નવા વર્ષને કે, તો હું
સાલ નવા વર્ષ ને કહેવાય સાલ મુબારક. આ કોક દાંત કાઢશે કે આ ભણવા ગયા છે કે નથી ગયા એમ કે.
એમ નહીં તો હું આને શું કહેવાય હિન્દીમાં?
ભાઈ એને ઓલું કહેવાય, શું કહેવાય ભાઈ એને હિન્દીમાં કહેવાય.
તો તે કીધું સાલ, હું તો હું હારો હારે.
ઈ લોકો મેરેજ ની ડેટ હોય ને એને હતા કહેવાય, પણ આપણે તે નથી બહુ યાદ નથી.
હા તો જો હિન્દીમાં આ વખતે આપણે હું હમણાં કહેતું ના હિન્દીમાં વિડીયો નથી બનાવ્યો એટલે ભૂલાઈ ગયું હોય, અગર તો આપને યાદ હોય તો આ જો એક વાત એ કહી દઉં કે અમારા મેરેજના તમારે વિડીયો જોવા હોય તો એ તમને આજે હું વિડીયો લાસ્ટમાં એન્ડ થાય ને ત્યારે બે બાજુ નાખી દે, મેરેજના અને મેરેજનો આલ્બમ છે ને એ બેના આપણે વિડીયો બનાવી નાખ્યા હતા. નહીં મેરેજ આ આ બેના વિડીયો આપણે બનાવેલા જ છે, તો એ તમને નાખી દે. આપણે મેરેજનો વિડીયો બનાવેલો છે
મેં આલ્બમ નો બનાવ્યો છે અને સગાઈ નો બનાવ્યો છે, મેરેજ નો બનાવ્યો છે.
એવું છે, તો આ બધા ભાગ આપણે બનાવીને મૂક્યા હતા, કારણ કે જ્યારે ગયા વર્ષે જ આપણે મૂક્યા હતા ને, આ વખતે જ મૂક્યા હતા, આપણી એનિવર્સરી આવી હતી ત્યારે.
મંડપ ના બધા અલગ અલગ ભાગ આપણે કરીને ગયા વર્ષે બને. હા,
આ તો ત્યારે મૂક્યા હતા, તો ન જોયા હોય ને તો જોયા આવજો. જેટલા બનશે ને એટલા બે વિડીયો હું નાખી દઈ. તો ચાલો હવે આપણો બ્રેકફાસ્ટ થઈ ગયો છે રેડી, તો બ્રેકફાસ્ટ કરી લઈએ. બ્રેકફાસ્ટમાં ખાલી રોટલી ને તો આપણો થઈ ગયો છે ને. હવે આપણે પૂછી લઈએ કે હું એમ કહું છું કે સમજો સાંભળ તો ખરા, પેલા આપણા યુનિવર્સિટીના ત્રણ વર્ષ પૂરા થયા છે જીવનની યુનિવર્સિટી, તો આને આવડતું નહીં હોય એમ.
પણ વાગે. હા, પણ હરખું બોલો એમને કોક ને એમ કે હા આવડતું નહીં હોય એમ કોક કે હે.
હા તો આપણા યુનિવર્સિટી ઓલા ભૂલાઈ જાય, યુનિવર્સિટી હવે આવડી જાય સવારનું ઈ જ મગજમાં.
એવું નથી, કોક ને એમ થાય આ હું કઈ ભણ્યા ભણ્યા કઈ નહીં હોય, હા ઓલા હાશે એમ થાય.
હા પણ એ આપણે કહી દીધું, આપણે ઓલા શું કહેવાય એનિવર્સરીના ત્રણ વર્ષ પૂરા થયા છે બરોબર, તો ત્રણ વર્ષમાં કેવું આપણું આમ જિંદગીનું હાલ્યું એ તો ક્યાં બધાને
હા, લ્યો ને. કઈ નઈ, જેમ હાલે એમ જ હાલે રાખે, એમાં કાંઈ ઓલું નહીં હો ભાઈ, એવું બાંધવા બાંધવાનું એવું કઈ આવડ આવડતું જ નથી.
એમને આમ બાંધવા બાંધવાનું કેટલી વાર થયું કે એવું કઈ થયું છે કે નહીં? તો અમારા લોકોને તો હજી થયું નથી, અમારા લોકોને બાંધવાનું થાય ને એટલે ખાલી બોલવાનું બંધ કરી દેવાનું, બાકી બાંધવા બાંધવાનું નહીં, એકા બીજાને કોઈ બોલાવે નહીં.
એવું આપણે બાંધવાનું નથી. હા લ્યો,
તમારા લોકોમાં બાંધવાનું થાય તો કેવું થાય? મમ્મીને પૂછી, મમ્મી તમારે બાંધવાનું થતું કે નહીં?
મારે ના
થયું જ નથી હજી લગીમાં, શું હોય છે કારક તો
બાંધવાનું શું હોય એમાં?
કઈ ન થયું હોય, શું થયું હોય?
ન થયું હોય તો મમ્મીને નથી થયું ને હું કરે જવાનું.
મને કઈ એવું યાદ નથી, ન થયું હોય. આપણે એમ હોય કે આદમી જેમ કે એમ કરે જવાનું હોય એટલે કઈ બાંધવાનું થાય જ નહીં.
હા અને મગજ બહુ ઓલું થાય તો બોલવાનું બંધ, મગજ મારીને.
અને ઈ બોલે તો આપણે સન્માન થઈ જાય એમ.
હા અમારે તો ઘરમાં એવો રિવાજ છે, બહુ બોલે તો આપણે બંધ થઈ જવાનું. શું કેવું?
હામું નહીં બોલવાનું, હામું બોલવી ને તો પછી વધારે થાય.
હા હામું બોલવી એટલે વધારે તડાકા થાય અને એનું શું ક્યાંનું ક્યાં પૂગે ને.
એટલે ઘડીક એક દી પછી ભલે ન બોલે, એક દી તો ન જાય, કલાક બે કલાક માંડ
હા એટલે એનું ક્યાં ને ક્યાં પૂગે ને એનું કઈ નક્કી નહીં. એટલે જો અમારે એવું છે ને, આજે સવાર સવારમાં વરસાદ આવ્યો. આંબાલાલ કે એટલે વરસાદ આવે, તો વરસાદ આવશે તો કેરી નું શું થાય મમ્મી? હજી આપણે કેરી ખાધી નથી. હે
બગડશે.
હા, એવું હોય. હજી પણ આ જેવો તેવો વરસાદ ન નડે, સારો હોય તો વળી એવું થાય.
તો આ એવું છે. તો જો આ બાજુ મમ્મીએ તરબૂચ સુધારવાનું ચાલુ કરી દીધું.
હા,
તરબૂચ ખાય, ટેટી કોઈ સુધારી નહીં, કાલે મારે ખાવી હતી, આ એ સુધાર નાખો એટલે ખવાઈ જાય.
હવે સુધાર નાખું એટલે ખવાઈ જાય.
તો ચાલો હવે થોડું કામ છે એ પતાવીને મળીએ.
પછી આ વધતા વાર નહીં લાગે.
હે
આ ખાવું ઓલું ખાવું વધતા વાર નહીં લાગે, ઘડીકમાં ઘટી જાય ને ઘડીકમાં પાછું વધી જાય.
ના, હવે તો ઘટી ગયું આપણું શરીર. તો જો હવે આપણે શું કહેવાનું, આ મળીએ બપોરે જમવા ટાણે. થોડું ઘણું કામ છે, કામ પતાવીને મળીશું બપોરના જમવા ટાણે. થયા છે બપોરના એકને જમવા માટે આવી ગયા છે. જમવામાં જો રોટલી છે અને સોળી રીંગણાનું શાક છે, લીલી ચટણી, મરચાં અને દાળ ભાત છે. બધા લોકો જમવા માટે બેસી ગયા છે. તો ચાલો બધા જમવા. થયા છે સાડા ચાર ને આપણે લોકો ઓફિસેથી આજે બહુ જલ્દી આવી ગયા છે, કારણ કે ભૂખ આપને બહુ લાગી હતી. બપોરે ખાલી એક રોટલી જ ખાધી હતી. ટેટી કાપીને આ લોકોએ મૂકી દીધી છે. અત્યારે મમ્મી ને સોનલ બધા સૂતા છે. તો ચાલો આપણે ટેટી કાપેલી પડી છે ને તરબૂચ પડ્યું છે, તો એ ખાઈ લઈ, પછી આ લોકો બધા જાગે ને પછી આપણે કાંઈક કરીએ કાંઈક નવું, અને શું કરીએ છીએ જોઈએ છે. આ બાજુ આપણે ટેટી ખાઈ લીધી છે ને સોનલ ઉઠી ગઈ છે. તો સોનલ સોનલે ટેટી ખાઈ છે ને હું કહું છું આજે આપણે શું નવું એવું કરીશું કે આ લોકોને મજા આવી જાય.
હમ શું બનાવશું?
શું બનાવશું?
બના રેસીપી બનાવવાની છે કે કે ગેમ રમવી
રેસીપી બનાવવાની રેસીપી છે તારી પાસે કઈ?
છે? તો નહીં, પણ એ તો જોવી કાંક બનાવી વિચારવું પડે.
એવું છે તો જોઈએ છે કાંઈક નવું, આ વિચારવું પડે. તમે લોકો કાંઈક સજેસ્ટ કરતા હોય ને તો અમારે વિચારવું ઓછું પડે, હે ને?
હમ
એક તો વીડિયો બનાવવાનું વિચારવું પડે ને પાછું હું બનાવીને તમને બતાવશું એ વિચારવું પડે.
એમ જ હોય ને. હમ અત્યારે તો ટેટી ખાવીશ.
તો ચાલો અત્યારે ટેટી ખાઈ છે ને હવે જો સોનલ આ બાજુ આપણી ચા બનાવે છે, તો આપણે ચા પીવું ને પછી વિચારીએ કે તમને લોકોને હું બતાવું. ને રોહિતને એક વાત કહું, સવારમાં એક કોમેન્ટ આવી હતી, તો આપણે રોહિતને પૂછવી. આમે રોહિતને ન્યૂઝે નથી લીધી, તો આજે ન્યૂઝે લઈ લઈ. તો રોહિતભાઈ એક ભાઈ
આ આખું બંધ કર પેલા, લાઈટ કલર કલર વાળી કરી.
એક લોકોની એવી કોમેન્ટ આવી હતી કે તમે ચેલેન્જ વીડિયો બનાવો, તો રોહિતભાઈને તમે પ્રોત્સાહન કરો ને તો આપણે ચેલેન્જ વીડિયો બનાવી શકીશું.
હમ
કારણ કે મારે ચેલેન્જ વીડિયો બનાવવા તો ઘણા ખરા હોય, તો કોની હારે બનાવવા એ વિચાર હોય, તો કોઈક જોઈએ તો ખરા ને ચેલેન્જ વીડિયો બનાવવામાં. તો શું કેવું છે, કાંઈક ચેલેન્જ વીડિયો નવા છો હાલ?
પણ નવા શોધવામાં એવું છે કે અત્યારે ગરમીનો માહોલ છે, એટલે ખાવામાં કાંઈ ચેલેન્જ થાય નહીં, બરોબર?
હા, અમે એ જ કીધું સવારે. હા, ખાવામાં ન થાય પણ બીજી કોઈ વસ્તુમાં ચેલેન્જ કરીએ ને.
બીજી કાંઈક ચેલેન્જ થાય તો તમે કોમેન્ટ કરો તો એ રીતની અમે કરીશું.
હા, તમને ખબર હોય તો તમે કરો તો એ કરીએ, બાકી ખાવાની તો મેં સવારે જ ના પાડી દીધી. ગરમી હોય એટલે વધારે ખવાઈ જાય.
અને કાલે એક ફેસબુકમાં કોકની કોમેન્ટ આવી હતી કે પ્રોજેક્ટરની હતી કે દસ હજારથી ઉપરના લો ને એમાં ઇનબિલ્ટ સ્પીકર આવે છે.
હા હા હમ હા, અમને નહોતી ખબર, પણ એ જો આવું થાય સોશિયલ મીડિયાના માધ્યમથી થોડું ઘણું જાણવા મળે.
આપણને નહોતી ખબર, એટલે ખબર પડી એમ.
કારણ કે રોહિત ત્રેવીસો વાળું પ્રોજેક્ટર લઈને આવ્યો હતો ને, પછી કોકે કોમેન્ટ મારી હતી કે દસ પંદર હજારનું ઉપરનું લ્યો ને.
એ ભાઈ જેને કોમેન્ટ મારી હતી ને, સાગર સાવલિયા કરીને છે, એ ભાઈ કેબીસીમાં જઈ આવેલા, આપણા સુરતના જ છે કદાચ, વેલંજાના જ કે એ
હા હા, સાગર સાવલિયા કરી એવું છે, કેબીસીમાં જઈ આવેલા. હા, તો જો આવી એટલે તમને આ લોકો બધું સોશિયલ મીડિયાના દ્વારા તમને આવી બધી ખબર પડે, કાંઈ વસ્તુ લ્યો તો એની જાણકારી મળે. તો thank you જેણે પણ આવી કીધી હોય. પછી તો અમને એમ વિચાર થયો, ત્રેવીસો વાળું પ્રોજેક્ટર લીધું ને એને કરતાં પાંચ સાત હજાર વાળી ટીવી લઈ લીધી, ટીવી લઈ લીધી હોત ને તો સારું હતું.
ટીવી એસેમ્બલ ટીવી આવી જાય, ટીવી મૂકી દો.
પણ કાંઈ નહીં, તમારા માટે જ લીધું હતું, તમને લોકોને રિવ્યૂ દેવા માટે. આવી વસ્તુ હવે અમે કાંક ને કાંક લેતા રહેવું રિવ્યૂ દેવા માટે. અને હવે આપણે એક બહુ મસ્ત વસ્તુ આજે લેવા જવાની છે સોનલ માટે. હું લેવા જાય ની જોઈ છે અને એ વસ્તુ થોડાક દી હાલ છે, પણ લેવા તો જ આવી છે આજે. તો ચાલો આજના ન્યૂઝમાં હું છે એ કહીજો રોહિતભાઈ.
વસ્તુ લેવા જવાની છે, ખાવાની વસ્તુ છે કે આમ વસ્તુ છે?
ખાવાની નથી, ગેજેટ જ છે. હાલો, શું છે આજના ન્યૂઝમાં?
ન્યૂઝમાં આને એક પ્રકારની ન્યૂઝ કાંઈ છે નહીં કહેવાય.
આજે કાંઈ ન્યૂઝ નથી એમને, આ ચૂંટણીનું આવતું હોય છે.
નકરું ભ્રષ્ટાચારનું ને ચૂંટણીનું, ફરી જવું હોય, પક્ષ પલટો કર્યો હોય ને એવું છે.
હમ તો જો આ બાજુ ગાડી
આ અત્યારે અમેરિકામાં વિરોધ પ્રદર્શન હાલે છે એનું છે.
હમ ચૂંટણીનું હાલે છે કે એમને મળે
એટલે એ કાંઈક સ્કૂલનો વિરોધ ને યુનિવર્સિટી.
એવું છે. તો બધે અત્યારે વિરોધ જ હાલે છે દેશમાં, કારણ કે કોઈ પાસે અત્યારે કામ ધંધા રહ્યા નથી, તો આ કામ કરે છે બધા. તો ચાલો હવે થોડો નાસ્તો મારો રેડી થઈ ગયો છે, પેલા નાસ્તો કરી લઈ, પછી જોઈએ છીએ હું ગેજેટ લઈને આવી. આપણે આવી ગયા છે સાંજના સાડા છ ને અમે લોકો ઘરે આવી ગયા છે. આપણે સોનલ માટે જે ગેજેટ જોવા ગયા હતા એ ગેજેટ તો અમે જોયું, પણ એટલી બધી મજા ન આવી ને એટલે લાવ્યા નહીં. અને જો અમે લાવ્યા તો અમારા હિસાબે તમે લોકો કોઈ લઈને આવ્યા તો તમારે લોકોને એમ થાત કે આ ન લીધું હોત તો સારું હતું, એટલે એ લાવ્યા નહીં. બાકી આપણે સોનલ હાટું લેવા ગયા હતા ફેન, ફેન લેવા ગયા હતા અમે. બોલો નેક ફેન, નેક ફેન આવે કે નહીં?
હા, પણ એની હું જરૂર છે? હા,
મેં કીધું આમ મમ્મીને એને દે, ગરમીમાં આમ રસોઈ કરતા હોય તો પવન સારો આવે તો એમ. પણ એમાં કાંઈ એટલો બધો પવન આવતો નહોતો એટલે કેન્સલ રાખ્યું.
આ રહ્યો આપણે ઉપર છે, આવડો મોટો છે.
હા હા, આવડો મોટો પંખો છે.
ઈ રમકડાને તો હું ઈ રમકડા પછી કઈ લે નહીં કઈ.
અને એક હતું કુલર જેવું એસી પંખો, એમાં પાણી આવે ને એ જોયું તો ત્યાં ગેજેટ જોવા જાય ને તે તો બહુ મજા આવે. પછી લઈને આવીને પછી એનો ઉપયોગ એટલો બધો થતો નથી, એટલે આ વખતે ન.
તો તમે બધા પવન જ ખાધા હશે ને?
હા હા, ઊભા ઊભા ચાલુ કરીને પવન ખાધો ને અમે.
પવન ખાધા હશે ને?
તો જો આ બાજુ મમ્મીને રાતે ગામડે જવાનું છે ને તો જમવાનું અત્યારથી બનવા મળ્યું છે.
મમ્મીને તો કઈ નથી ખાવાનું, આપણી હાટું બનાવવું છે.
તો તો મમ્મીને ગામડે નથી જવાનું
ગામડે જવાનું પણ મમ્મીને ખાઈને નથી જવું.
એવું છે. તો જો જમવામાં ગાંઠિયાનું શાક બને છે ને દૂધ છે, તો બીજું શું બને છે એ આપને ખબર નથી. ને આ બાજુ જો મમ્મી ગામડે જતા હતા ને અગાઉ શાકભાજી લઈને આવ્યા છે, એટલે સોનલને ન જવું પડે. તો કેટલા વાગ્યાનો ટાઈમ છે મમ્મી?
સાત વાગ્યા.
સાત વાગ્યાનો. તો મમ્મી જો ગામડે લગ્ન કરવા જાય છે ઉનાળામાં, દેહમાં તડકો બહુ પડતો હોય છે એવું મમ્મી અત્યારે, તો કેમ થાય લગ્નમાં?
તડકો તો હોય જ ને, પણ જાવું પડે એટલે જાવું પડે ને, એવું હોય.
તો ચાલો મમ્મી જવાના છે ગામડે મેરેજ કરવા, એટલે શાક લઈને આવી ગયા છે ને મમ્મીને જમા વિનાનું જવું છે. કેમ જમા વિનાનું જવું છે?
મન નો ગમે બસમાં બેહું ને એટલે જમવાનું.
તો મમ્મી જો બસમાં જાય ને એટલે એને ઉલટી અને એવું બધું થતું હોય.
પપ્પાને
હા, પપ્પાને ન ગમે.
પપ્પાને નથી ખાધા, ટ્રેનમાં હોય ને તો ખાય છે.
હા, બસમાં જાય ને તો ન ખાય, ટ્રેનમાં ફોર વ્હીલમાં જાય ને તો સોનલ છે ને આપણી આટલું ચોકલેટ લઈને આવી છે, એટલે આમાંથી આપને આપને આપી દીધી છે, એટલે આપણે સોનલને આમાંથી એક કટકોય દેવાનો થતો નથી. જો એટલી બધી ચોકલેટ લઈને આવી છે તો આમાંથી એક કટકોય મળશે નહીં તને, કારણ કે તે આવીને મને આપી દીધી એટલે નહીં મળે.
તમે ખાઈ જાજો. દુકાને મળે જ છે. એમને દુકાન મળે છે મારે ખાશે તો લઈ આવી, તમે તમારે ખાઈ છે ને ગાંઠિયાનું બનાવે.
અને આ બાજુ જો હેનું શાક આ બને છે, ગાંઠિયાનું શાક પાણીવાળું કે રસાવાળું?
પાણી વાળું જેવું આપણે
જે કે
તો જો પાણીવાળું ગાંઠિયાનું શાક બને છે અહીંયા.
બનાવતા હોય એવું જ બનાવવાનું.
આપણે સાંજે જમવામાં ગાંઠિયાનું શાક ને બીજું ભાખરી.
ભાખરી
તો ગાંઠિયાનું શાક ને ભાખરી. હવે બે ત્રણ દીધા મમ્મી રોટલો કોણ બનાવી દે મને?
તમારે ખાવો તો અત્યારે મમ્મી બનાવી.
હે,
તાર ખાવા હોય તો બનાવી દો.
અત્યારે તો આપણે ખાતા જવું, પછી બે ત્રણ દી કોણ બનાવી દે?
સોનલ શીખશે, જેવો શીખે એવો ખાય છે.
મેં એને કેટલી, બાને આવડતો હોય છે, પણ મેં એને કેટલી વાર કીધું છે કે તું રોટલો બનાવતા શીખી જા, પછી મારે સાંજે જમવાનું બંધ કરવું જોઈએ.
બાને નહીં આવડતો તે પણ સારું, એમાં હું બધા ગરમી સાંજે ન ખવાય.
હે, ગરમીમાં નહીં, શિયાળામાં બંધ કરી દેવાનું છે.
એમ ના, આમ ઓલું નથી કરતા, હેઠે ઓલું મેકીને ભાખરીની જેમ કાં સોનલ ઘણા નથી
હા,
હા,
બતાવતા, વણીને બનાવે.
અગર મને એવું લાગે ફરીથી કિચન ચાલો આ નવી સિસ્ટમ કરવી જોઈએ.
નવીન સિસ્ટમ કાંઈક કરવી છે.
તો શું છે બીજું બતાવી દઉં ચાલો.
હા, પણ મારો માને
હા, આ બાજુ શું છે? તમે બધા આજ રહોડામાં આટા મારો છો આજ કઈ?
કાંઈ રહોડામ નહીં, મમ્મીને જવાનો
હું મમ્મીને
હા, ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો.
તો જો પપ્પા આવી ગયા છે મમ્મીને મૂકવા માટે.
જો તો તાર પપ્પા ઘડીક
તો ક્યાં જવાનું છે પપ્પા તમારે?
દેવા જવું ને મમ્મી થોડા હાથ.
મમ્મીને મૂકવા જવાનું છે ને.
તમારે નથી જવું દેહમાં?
મારે ક્યાં જવાનું છે?
કેન્સલ રાખ્યું. અગર પેલા પપ્પાને જવાનું હતું, પછી મમ્મી કે હું જાઉં છું બે.
હા, એ કે હું જાઉં છું.
હા, એટલે પપ્પાએ કેન્સલ રાખ્યું. સારું, આપણે નથી જવું, ત્યાં તડકા બહુ પડે પપ્પા.
હા.
આ તો ગાડી હોય ને આપણી પાસે તો જ આપને દેહમાં મજા આવે, આમ નામ ન મજા આવે.
હા, લે ગાડી ગાડીમાં તો ક્યાંક જાવ તોય બેહવાનું હોય, આમ તો ન્યા જ આટા મારવાના હોય.
તો જો આ બાજુ હજી આપણું કિચનમાં શાક બને છે, એવું છે. ચાલો હવે ચાક બાક બની જાય પછી તમને નવું બનાવવાની હતી ને?
મળીએ.
હા,
નવીન કાંઈ નથી બનાવવા, ગરમીનું કાંઈ ન ખવાય પાણી.
અરે બનાવાય કાંઈક નવું. આમ આ બધા લોકો કેટલા દિવસથી વાટ જોતા હોય, કાંઈક નવું બનાવવાની હતી તો બનાવવાનું છે કે નહીં તારે એ મને કે.
પણ મારો માને ભાઈ એમને તમારે પેલા જો રહોડામાં આવીને મારો હોય ને તો મારો વિડીયો નો ઉતાર.
તો જો સોનલ વિડીયો ઉતારવાની ના પાડે છે, ગરમીમાં બધા થાકી જાય ને આપણે બધા એને છે ને બધાને હળી કર્યા રાખી.
એમને પાસે આવીને ઊભા જ ન રે, પાછા શાળા કરે મારે પાસે આવી આવી.
મમ્મી હું કઈ મારતો ન મારતો હો મમ્મી,
એ પણ તોય ગમ ધબ ધબ કરે ન ગમે. કોક ને ગમે, કોક ને ન ગમે, મને જરાય ન ગમે.
એવું હોય નો. જો મમ્મીની બધા આજે ખીજાય છે આજ, હું છે ને કઈ ખબર નથી, વિડીયો ઉતારવી એટલે આ બધા આજે હવે તીખા થવા મળ્યા છે. કેમ તીખા થવા મળ્યા છો?
તે પણ હાચી વાત જ છે ને, એવું મારવાની ટેવ નાના છોકરા છે એવી.
કેમ? અરે કાંઈ ન થાય આમ, આમ લોટકા માણાને શું થાય આમ, આવું આવું અડીખમ શરીર હોય એને શું થાય આમ?
તઈ તમારા હાથ હાવ નાના છોકરા જેવો રહ્યો ને પાછો.
હે, હા, નાના છોકરા જેવો જ છે. તો જો આ બાજુ લસણ ખાંડે છે ને ગાંઠિયાનું શાક બને છે. તો ચાલો હવે મમ્મીને આજે ગામડે જવાનું છે, તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.